માતાજી ખેડૂત મિત્રો, હું છું રાજપરા સંજય અને મિત્રો આજે આપણે ઘણા દિવસો બાદ મિત્રો આપણા પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ અને એનો થોડો મિત્રો અભિપ્રાય લેવા માગશું કે એને આ કઈ રીતના રીંગણનું વાવેતર કરેલું છે, કઈ કઈ દવાઓ એ યુઝ કરે છે અને કઈ પદ્ધતિસર તેમને રીંગણીની ખેતી કરી છે. તો વિડીયોમાં આ રીતના જ બન્યા રહેજો, તમને જરૂર મજા આવશે. અને તમે પણ જો મિત્રો આવી રીંગણીની ખેતી કરવા માગતા હોય અને જરાય અનુભવ ન હોય તો મિત્રો આ વિડીયો જોઈ લેજો, અથવા તો આપણી ચેનલમાં મિત્રો બધા જ રીંગણીના વિડીયો અપલોડ કરેલા છે, તો બિલકુલ ગભરાશો નહીં. સૌ પ્રથમ એક તમારો આખો પરિચય આપી દો, તમારું નામ ને
બાબુભાઈ ગોવિંદભાઈ, ગામ કારિયાન,
તાલુકો જિલ્લો કહી દો
બોટાદ તાલુકો, જિલ્લો બોટાદ.
અને એક તમારો બાબુભાઈ મોબાઈલ નંબર આપી. તો બાબુભાઈ, તમે આ કઈ વેરાયટીનું વાવેતર કરેલું છે?
આ મોરપીસ છે.
આ મોરપીચ વેરાયટીનું વાવેતર છે અને આ વાવેતર કર્યું અને કેટલોક સમય થયો છે?
હા, આ ઓછામાં ઓછા 3 મહિના થયા.
મિત્રો 3 મહિના થયા છે. અને કેટલીક વીણી વીણી બાબુભાઈ?
આમાંથી 7થી 8 વીણી વીણી નાખી.
7થી 8 વીણી વીણી નાખી અને
એટલે મનો ના કે વીઘે નહીં ઉતાર્યા હોય તો 500 મણ જેવા રીંગણા ઉતારી નાખ્યા.
વીઘેથી 500 મણ ઉતરી નાખી આ 7 વીણીની અંદર.
ઉતારી નાખ્યા 7 વીણી.
અત્યારે કેટલા છોડનું વાવેતર કરેલું છે આ મોરપીસ?
મને યાદ તો નથી રહ્યું, પણ એક સાહેબ લગભગ આ 2000 સળિયા લાવ્યો હતો.
તો એક સાહેબ 2000 કે ટોટલ 2000?
2000 ટોટલ, એટલે 3000. 4 સાના 1000 ફૂટનો શેઢો છે લાંબો, અને 3000 છોડ લાવ્યો હતો અને 4 સા બનાવ્યા.
1000 ફૂટનો શેટો છે મિત્રો. 3000 છોડ, 3000 છોડનું મિત્રો વાવેતર કરેલું છે. અને બાબુભાઈ વાત કરીએ તો અત્યારે એક વીણીની અંદર કેટલા નીકળે છે રીંગણા?
એક સાએ 12 મણ 13 મણ નીકળે ચોથા દિવસે.
12-13 મણ. દર ચોથા દિવસે મિત્રો 12-13 મણ એક સાહે, એવા મિત્રો 4 સાહે, એટલે વાત કરીએ તો 50 મણ રીંગણા દર ચોથા દિવસે માત્ર 3000 છોડની અંદરથી નીકળે છે.
હા,
અને બાબુભાઈ આમાં પાણી કેટલા દિવસે આપો છો?
પાણી લગભગ 15 દિવસે હું આપું લાગે. હજારના 3 પાણ પાયા લાગે, બાકી ડ્રીપમાં દેવી છે.
ડ્રીપ છે ને ટૂંકમાં? ડ્રીપમાં કેટલા દિવસે ચડાવો?
ડ્રીપમાં 500 જમણે, 500 જમણે, એ 2-3 કલાક જ તે
5-6 દિવસે મિત્રો ડ્રીપની અંદર 2-3 કલાક આપી દે છે. અને 15 દિવસે મિત્રો એક ખેલા કેરાની અંદર આપી દો.
ખાતર ચડાવવા પૂરતું. હા,
અને શું અંતરે વાવેતર કરેલું છે આપણે રીંગણીનું?
5 ફૂટ પહોળાય છે અને 3 ફૂટના અંતરે બટને.
3 ફૂટના અંતરે મિત્રો બટને સોંપેલું છે અને 5 ફૂટનું મિત્રો એક હાથથી બીજા હાથનું અંતર છે.
હા, બે બટનની બાજુમાં એ વેચનો ગાળો રાખીને સોંપ્યું છે, એક બટન ખાલી.
હા હા, એક બટન ખાલી. અને બીજી વાત કરીએ તો ખાતર કયા કયા આમાં ચડાવો?
ખાતરમાં મહાધન નાખ્યું છે, પછી સોય સોય નાખ્યું છે, ડીઓપી નાખ્યું છે, પછી બીજા કોઈ પણ ખાતર આવે એ બધા ભેગા નાખી વેરીને પાઈ દઉં.
હમ હમ અને હા હા હા, ટૂંકમાં વોટર સોલ્યુબલ
અને મેગ્નેશિયમ, સલ્ફર આ બધું ચાલુ રાખવું.
આ બધું રેગ્યુલર એમને ખોરાક ચાલુ છે.
હા, એ ડ્રીપમાં ચાલુ રાખવું.
હા હા. અને દવાની વાત કરીએ તો દવામાં કેટલા દિવસે દવા આપી દો?
ચોથા દિવસે દવા છાંટું છું.
દર ચોથા દિવસે દવા આવે.
દર ચોથા દિવસે એક એલની અને એક સફેદ માખીની, બે વસ્તુ સાથે.
હા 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 હા, એક ઈયળની અને સફેદ માખીની. અને ફ્લાવરિંગ માટે એકેય દવાનો ઉપયોગ?
હા, ફરાવી અમુક અમુક ટાઈમે કરું છું અને ઓલી આપણે પાછી પાડવાની દવા આવે ને, હું એનું નામ એવું, હા પોષક,
હા, અમુક. ટૂંકમાં મિત્રો વધે પોષક, મિત્રો પોષકનો ઉપયોગ કરે છે, નકર એમની જમીનની અંદર રીંગણી ટૂંકમાં કરીએ તો મોટી થઈ જાય છે.
હા
હા, અને ચમત્કાર, હા ચમત્કાર પોષક તો કુળપની દવા.
ચમત્કાર ચમત્કાર. હું એક ને એક ડોઝે નાખું છું એટલે એનાથી ફ્લાવરિંગ આવી જાય, પાછી પડે ને.
હા, એક નહીં એક ડોઝે પાછી પડી જાય અને ફ્લાવરિંગ આવી જાય છે.
હા, ના બીજો કોઈ નહીં, આ જ તે કોરોજામ ને એ કોરોજામ જાજી સાટું, એક ને એક છટકા હોય.
કુળપમાં એકેય દવાનો ઉપયોગ બીજો કોઈ? હા હા. અને રીંગણા કઈ માર્કેટની અંદર લઈ જાઓ?
બોટાદની માર્કેટ
બોટાદ માર્કેટની અંદર. સ્ટાર્ટિંગમાં જ્યારે ઉત્પાદન ચાલુ થયું ત્યારે શું રેટ હાલતો હતો?
તારે 50થી માંડીને તે 50થી 45, 45 40, 40 રેન્જ ઘણી આવેલી, 40 35, પછી પાછ 30 35ની રેન્જ આવી.
હા હા હા. અને તમે રીંગણી કેટલા સમયથી કરો છો?
હવે અત્યારે
કે પહેલી વહેલી જ છે.
રીંગણી આ પહેલી વહેલી જ આપણે કરેલી, તમારા અનુભવ ઉપર જ કરીએ.
અને હા, એમ નહીં, હવે તમને અમારા પ્રતિ કેવું લાગ્યું આમ જવાબ બવાબ?
ના ના, સારું સારું, બહુ અમને ટોપ જવાબ લાગ્યો.
હા,
ગમે તાર ફોન કરો એટલે આપનો સરસ જવાબ આપે.
અને આપણા રોપામાં
રોપામાં સરસ એકદમ વેરાયટી.
તો તમે બીજા ખેડૂતને શું કહેવા માગશો કે?
ના રોપા લેવા હોય તો આથી જ લેવાય, આપણા બજરંગમાંથી ને તે નર્સરીમાંથી.
હા હા હા. તો
કોઈ દી ખોટું બોલવાનું ન આવે. રોપા ક્યાંયથી વધારે આપણને આપે છે.
હા હા. અને તમારો ને આપણા બેનો કોન્ટેક કઈ રીતના થયો હતો?
મેં મોબાઈલના ઓલામાંથી જ જોયેલો કર્યો છે.
કારણ હા હા. તો મિત્રો જેમ તમે અત્યારે અમારો વિડીયો જોઈ રહ્યા છો એ રીતના જ મિત્રો વિડીયો એ બાબુભાઈએ અમારો જોઈને અમારી સાથે કોન્ટેક થયો છે. તો તમે પણ જો મિત્રો રોપા બિયારણ લેવા માગતા હોય,
બાકી આપણે એ લોકોને ઓળખતા નહોતા, મોબાઈલ હિસાબે જોઈને એમની વાણી ઉપરથી જ આપણે રોપનો એવડે ઓર્ડર આપી લીધો.
બાબુભાઈ વિડીયો તો યુટ્યુબમાં ઘણાય નર્સરીવાળાના આવે છે, તો તમે મને જ કેમ પસંદ કર્યો?
વાણી ઉપરથી કે આ માણસ સાચો છે, ખોટો નથી, જે બોલતો એ એની ઉપરથી અભ્યાસ કરીને મેં કર્યો છે.
એમ મિત્રો બોલી ઉપર. હા હા
આ મેં 6 મહિનાનો વિડીયો જોયેલો, 6 મહિના પછી અભ્યાસ કર્યો, કાંઈથી નથી લેવો.
હા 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 હા. તો મિત્રો
નક ભરતભાઈને વિડીયો આવે છે, ઘણા આવતા.
હા હા. તો મિત્રો હા હા.
સ્વભાવ ઉપરથી હું આવ્યો.
તો મિત્રો તમે જોઈ લો આ રીંગણની લાઇટિંગ અને બાબુભાઈ આ રીતના માવજત કરી છે. જો રીંગણી બાબતે કંઈ પૂછવું હોય દવા ખાતરનું તો તમને સ્ક્રીન ઉપર નંબર બતાવેલો છે, નંબર ઉપર પણ પૂછી શકો છો. અને બાબુભાઈ એવું નથી ને કે તમારે અમારા કેમેરા સામે અમારા વખાણ કરવાનું?
ના ના, વખાણ નહીં, છે જ તે અહીંયા આ અહીંયા મજૂર વીણે છે ને એ પૂછી લે નહીં.
હા એમ. હા હા. તો મિત્રો આ રીતના આ રીંગણનું વાવેતર કરેલું છે.
હું ખેડૂત છું, હું કામ ખોટું બોલું? ખોટું હોય તો ખોટું જ કહેવું પડે કે આ નથી સારું.
હા હા. તો જો તમે પણ રોપા બિયારણ લેવા માંગતા હોય તો કોલ કરી શકો છો.
પછી 20 જમણ પછી તરત બીજી 5 વીઘાની એમનો જ રોપ લાવીને સોંપવાનો છે. આ કપા વીણાય છે એટલે વીણી રે એટલી વાર છે.
તો જો તમે કાંઈ બીજું બાબુભાઈને પૂછવા માંગતા હોય તો બાબુભાઈનો નંબર પહેલાં આપેલો છે, અથવા જો અમારા બાબતે કાંઈ પૂછવા માંગતા હોય તો તમને સ્ક્રીન ઉપર નંબર બતાવેલો છે, નંબર ઉપર કોલ કરીને માહિતી લઈ શકો છો. તો આજના વિડીયોમાં એટલું જ. હું બજરંગ નર્સરી વતી બધા જ ખેડૂતોને કહેવા માગું છું કે ખેડૂત કોઈ દિવસ ખોટું બોલતો નથી. એમ જ આ બાબુભાઈએ એમના મુખેથી બધું સાચું કીધું છે. તોય તમને જો ખોટું લાગતું હોય કે કદાચ બાબુભાઈ કેમેરા સામે, તો બાબુભાઈનો નંબર આપેલો છે, બાબુભાઈને તમે કોલ કરીને બધું પૂછી શકો છો. જય હિન્દ, જય ભારત.